નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલ પંચશીલ હાઈસ્કૂલ માંજલપુર ખાતે શાળામાં જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે તારીખ 14/8/2025ને ગુરુવારના રોજ પંચશીલ હાઈસ્કૂલમાં બાલવાડી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી શ્રી રોહિતભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા વિવિધ પ્રકારના ડાન્સ, કૃષ્ણ ભક્તિના ગીતોના તાલે રાસ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં કુલ 1150 જેટલા બાળકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જ્યારે અંતમાં મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ શાળાના ટ્રસ્ટી શ્રી રોહિતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં શાળાના તમામ શિક્ષક મિત્રો પણ કૃષ્ણ ભક્તિના રંગે રંગાયા હતા. આ રીતે પંચશીલ શાળામાં કાન્હાનો જન્મ ઉત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. Rashtra Seva bureau report, Vadodara, Manjalpur.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. ઝરમર ઝરમર મેહુલો વરસે, ઝરમર ઝરમર મેહુલો વરસે, મેઘ ગગનને ગજાવે છે મારો વાલો, હે મારો વાલો ગોકુળમાં આવે છે. હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
પાવન કરવા યમુનાના પાણી,
પાવન કરવા યમુનાના પાણી,
પાવન કરવા યમુનાના પાણી,
પાવન કરવા યમુનાના પાણી.
શ્રી કૃષ્ણ ચરણ લંબાવે છે મારો વાલો, હે મારો વાલો ગોકુળમાં આવે છે.
શ્રી કૃષ્ણ ચરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી,
જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી,
પડખામાં પોઢ્યા પ્રભુજી,
યશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
હે માયા રૂપી કન્યા પાછી લાવે છે મારો વાલો, હે મારો વાલો ગોકુળમાં આવે છે.
માયારૂપી કન્યા પાછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ગોવિંદનાથના દર્શન કરવા,
ગોવિંદનાથના દર્શન કરવા,
હે ગોવિંદનાથના દર્શન કરવા,
ગોવિંદનાથના દર્શન કરવા.
હે નંદ બાબા ઉત્સવ મનાવે છે મારો વાલો, હે મારો વાલો ગોકુળમાં આવે છે.
નંદ બાબા ઉત્સવ મનાવે છે.
રાધે ગોવિંદા ગોવિંદા રણછોડ રંગીલા.